હરે કૃષ્ણ દર્શક મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે જાણવાના છે એવી ખેડૂતોના મિત્રો એવા અળસિયા, ખાસ કરીને દેશી અળસિયાનું મહત્ત્વ શું છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, Krushi Vidhya ચેનલમાં ગાય આધારિત ઓર્ગેનિક ખેતીના વિડીયો લઈને અમે આવતા હોઈએ છીએ. તો ગાય આધારિત ઓર્ગેનિક ખેતીના વિડીયો જોવા માટે સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય એના માટે Krushi Vidhya ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. મિત્રો, દેશી અળસિયાનું મહત્ત્વનું વિશે વાત કરીએ તો અળસિયા એટલે ધરતી માતાનું આંતરડું, જે જમીનમાં રહેલી માટીને પચાવીને ફરીથી જમીનને સપાટી પર ફળદ્રુપતા છોડવાનું કાર્ય કરે છે. ત્યાર પછી અળસિયાનો આકાર પણ મનુષ્યના પેટમાં રહેલા આંતરડા સમાન છે અને ગતિવિધિ પણ તેવી જ છે. પરમાત્માએ સૂક્ષ્મ લેવલે જમીનને પોષક તત્વો મળી રહે તે માટે કરેલી અદ્ભુત વ્યવસ્થાપક જીવ એટલે અળસિયા. જે જમીનમાં બારેય મહિના અળસિયા હોય તેવી જમીનમાં હયમત જીવન દ્રવ્ય જળવાઈ રહે છે. અળસિયા માટી ખાઈને માટીમાં રહેલા રોગ ઉત્પન્ન કરનાર બેક્ટેરિયા જીવાતને ખાઈ તેનો નાશ કરે છે, જેથી પાક તંદુરસ્ત રહે છે. અળસિયા ચોવીસ કલાકની અંદર સાત વખત જમીનમાં ઉપર આવે છે અને બીજા માર્ગેથી નીચે જાય છે. આમ કુલ ચૌદ છિદ્રો બનાવે છે, જેનાથી જમીનમાં હવાની અવરજવર ભરપૂર પ્રમાણમાં થાય છે. આનાથી જમીન પોચી થાય છે, જમીનમાં રહેલા જીવાણુ બેક્ટેરિયાનું પ્રાણવાયુ મળી રહે છે અને કામ કરી શકે છે. આવા છિદ્રો જમીનમાં બનવાના કારણે જમીન છિદ્રાળુ બને છે અને મૂળોનો ઝડપી વિકાસ થાય છે. વધુ વરસાદ હોય તો આવા છિદ્રોમાંથી પાણી જમીનમાં ઉતરી જાય છે. પરિણામે છોડને પાણી લાગીને પાક પીળો પડી જતો નથી. ખેતરમાં પાણી ભરાતું નથી, જમીનમાં ઉતરી સચવાઈ જાય છે, જેના કારણે ખેતરની માટીનું ધોવાણ પણ અટકી જાય છે. ઓછો વરસાદ હોય ત્યારે આવા છિદ્રોમાંથી હવાને ભેજ મળતા પાણીની અછતમાં પણ છોડનો વિકાસ થઈ શકે છે. ખેડૂતોને પોતાના જમીનમાં અળસિયા વધુ પ્રમાણમાં બને અને ટકી રહે તે માટે ધ્યાન આપવું જોઈએ, જેના માટે ટ્રેક્ટરને બદલે બળદથી અથવા નાના પાવર ટીલરથી ખેતી કરવી. ત્યાર પછી ઉનાળા દિવસોમાં જમીન પર આચ્છાદન રાખવું, જેથી તાપમાનના કારણે અળસિયા નીચે જમીનમાં ઊંડે ન જતા રહે. પછી જીવામૃતનો દર દસ પંદર દિવસે ફરજિયાત પાવાનું રાખવું, દરેક પાણીમાં સાથે આપવાનું રાખવું. યુરિયા, ડીએપી જેવા રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરવો, જે જમીનમાં ઝેરી ગેસ પેદા કરે અને અળસિયા બેક્ટેરિયાનો નાશ કરે છે. ઝેરી દવાઓ ના છાંટવી જે બજારમાં મળે છે, જેના કારણે અળસિયા અને સૂક્ષ્મજીવો નાશ પામે છે. ત્યાર પછી દેશી અળસિયું માટી જ ખાય છે. જો તેને માટી ન મળે તો બીજે જતું રહે છે અથવા જમીનમાં નીચે સુષુપ્ત અવસ્થા ધારણ કરે છે. દેશી અળસિયા જુદા જુદા તાપમાનમાં પણ કામ કરી શકે છે. અળસિયા ચોવીસ કલાકની અંદર સાત વખત જમીનમાં ઉપર આવે છે અને બીજા માર્ગેથી નીચે જાય છે. આમ કુલ ચૌદ છિદ્રો બનાવે છે, જેના કારણે હવાની અવરજવર ભરપૂર પ્રમાણમાં થાય છે. અળસિયાના મળમાં માટી કરતાં પણ વધારે સાત ટકા વધારે નાઇટ્રોજન, નવ ટકા વધારે ફોસ્ફરસ, અગિયાર ટકા વધારે પોટાશ, છ ટકા વધારે ચૂનો, આઠ ટકા વધારે મેગ્નેશિયમ, દસ ટકા વધારે સલ્ફર આવા પોષક તત્વો તેના મળમાં વધારે ને વધારે માત્રામાં હોય છે. ઉપરાંત જમીનને જરૂરી અન્ય સૂક્ષ્મ તત્વો વિપુલ માત્રામાં હોય છે. મિત્રો, આ હતા દેશી અળસિયાનું મહત્ત્વ.
જે ખાસ કરીને ખેડૂતોના મિત્રો હોય છે. મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને બીજા ખેડૂતોને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સૌપ્રથમ તમને ઓર્ગેનિક ખેતીના વીડિયો સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં. જય ગૌ માતા, જય ભારત, હરે કૃષ્ણ.